કોણ? કોણ વધારે? કોણ વધારે?
ભાઈ હમણાં આવે તા પોણી એ હું
પાણી નહીં ચાલે એટલું.
ચાલી
હા, ઘણું થઈ ગયું ને.
ઘણું થઈ ગયું.
શીરો બનાવ્યો નહીં કરી. હા,
બધા કોકરો નાખો, ગમો કૂતરો નહીં નાખો.
ગોમમાં ખાવા નહીં બનાવ્યો તો કૂતરો ખાવા બનાવ્યો.
બસ બસ, એમ નહીં રહેવું.
પેલું એ રાજુ.
નહીં આ રહા. પેલા જયંતિલાલ નહીં ખાવા બેઠા હતા તે. 2000 ફરજ વિડીયો.
પેલી સાઈડમાં ખેંચી લ્યો. આ સાઈડમાં ખાવાનો તો વારો છે.
ખહે ના કા મહેમાન છે, 40 કિલો છે. તેલ વધારે પડ્યું.
ઘંટી વાળું લાવી દે, ઘંટી વાળું.
હું કરું મારા
શીરા દાળ ઠોકવું સારી.
તે ઢોર મરી જાય, મુયા હું કરું? બધું કરો છો ને કરે
પેલો આવી ના જાય.
અમાર તો હાલ હાલ વધારે તો મરી જતા વધારે.
અરે એ બધા જેટલા શેમ વધારો નાટા શેમ વધારો
પણ બે દાડા પર કોણ હાથ
થોડા પાછા રહો. કશું નહીં મોય. પોણી વાટે છે, પોણી માટે ને છે.
વેળાય નહીં, પોણી રેત નાખવી પડે. ઉડે આ તો બધું.
પણ પાવડો આજે
પાવડો લાય, પાવડો લાય રાજુ, પાવડો લાય. નકા ના ના ઉડે.
લાકડાથી ખેંચ લે બહાર.
અરે ઉડશે ને એસે ઉડશે.
રેત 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 ને
ઉડશે.
એ પાણી તો
હા, લાકડું લાવ, લાકડું લાવ.
હમણાં પાણી નાખે તો હમણાં.
તો લાકડું લોબુ લાય. હા, લોવા લાકડી અંગારા ખેંચી લેજો ફટાફટ, દાઝવો ના જોયે ઠેન.
આપણા ગોમને કોઈ સંતોષ જ નહીં. એક મિનિટ તો આ ગંગા કાકા પાછી બિલમાં થાય.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજે અમે કૂતરાની સેવા ભાવમાં નીકળ્યા છીએ. જોયે હવે આ ગો કાકો બે જણા ખરે
શીરો આ ખૂણામાં નાખી દો, રાયમજી, ખૂણામાં નાખી દો.
આવી સેવા કરો 12 મહિનામાં. આ કૂતરોને
હા, ઓ કૂતરો ઓલે હાલે છે, લઈ જાઓ. તાર બાપો લઈ જાય, તાર બાપો લઈ જાય બહેની પરી. ઓ ટપુ પાછું હું કીધું 4 તારીખ અરમાનનું રીલ.
આવું કરો યાર, ભૂલ નહીં પાવ. ઓકે ઓકે,
હા ઓકે, અરમાનના રીલમાં આપવાના છે ભાઈ. આપણે ઢોલો, એનું નામ ઢોલો છે, જબરજસ્ત.
ઓહો પાડ ઝોલો પાડ્યો
તો બધા મિત્રોને ઉત્તરાયણનું સેવાનો લાભ આપવો જરૂરી છે. જય માતાજી.
આવી.